શું તમને ખબર છે કે ઘણા લોકો સુંદર અને ચમકદાર ત્વચા માટે દિવસ રાત ક્રીમ પેમ્પરિંગ કરતા રહે છે, પણ સ્કિન સારી દેખાતી નથી? ત્યારે નિષ્ણાતો કહે છે કે આ ચાર વસ્તુ દરરોજ ખાવાથી તમારી ત્વચા અંદરથી ઉજળી અને સ્વસ્થ બની જશે અને ચહેરો એટલો ચમકશે કે લોકો કહેશે, વાહ, ગ્લો તો અહીંથી જ શરૂ થાય છે. ચાલો જાણીએ વિગતે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. તમારી ત્વચા ચમકદાર બનાવવી છે તો તમારે રોજના ક્રીમ લોશનથી બોર થઈ ગયા હશો, તો ચાલો સ્કિનને અંદરથી ફૂલ પાવર બનાવીએ અને આ સાથે જ નિષ્ણાતો કહે છે તે પ્રમાણે કરતા જઈએ. તો ચાર સરળ ખાદ્ય પદાર્થોનું સેવન કરવાથી સ્કિનમાં ચાર ચાંદ લાગી જશે અને ઘણા લોકો કુદરતી રીતે ચમકતી અને સુંદર ત્વચા મેળવવા માંગે છે. જો તમે પણ તેમાંથી એક છો તો જાણો કે આ રંગના નિખાર માટે તમારે કઈ વસ્તુનો ઉપયોગ તમારા ભોજનમાં કરવો જોઈએ. તો ઘણા લોકો રાસાયણિક અને ઘરેલું ઉપચારનો ઉપયોગ કરે છે અને લાંબા સમય સુધી તે ટકી શકતું નથી અને થોડા જ દિવસોમાં સ્કિન સાથે તેમની પાછી હતી એવી જ થઈ જાય છે. તો ચમકતી સ્કિન માટે કયો અને કેવો ખોરાક ખાવો તેમના માટે નિષ્ણાંતો એવું કહે છે કે ટામેટામાં લાઇકોપિન નામનું એન્ટીઓક્સિડન્ટ તત્વ હોય છે, જે તમારી સ્કિનને સૂર્યના નુકસાનથી બચાવે છે ને સ્કિનને કડક બનાવે છે અને રંગ સુધારે છે. તો દરરોજ ટામેટાનું સેવન કરવાથી સ્કિનને કુદરતી ચમક મળી શકે છે અને આ સાથે જ બદામ ખાવાથી પણ સ્કિનને ઘણા ફાયદાઓ થાય છે. ત્યારે ડાયટિશિયનનું કહેવું છે કે દરરોજ ચારથી પાંચ પલાળેલી બદામ ખાવાથી સ્કિન સુંદર અને ચમકદાર બની શકે છે, કારણ કે બદામમાં વિટામિન ઈ ભરપૂર માત્રામાં હોય છે અને સ્કિનને ઊંડે સુધી જઈને પોષણ આપે છે. તો આ સાથે જ ભેજયુક્ત બનાવે છે અને નરમ અને મુલાયમ બને છે. તો આ સાથે જ હવે આમળાની પણ સિઝન શરૂ થવા જઈ રહી છે, ત્યારે દરરોજ આમળા ખાવાથી સ્કિન માટે પણ ઘણા ફાયદા સાબિત થઈ શકે છે. તો આયુર્વેદમાં આમળાને સૌથી શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટનું એક તત્વ માનવામાં આવે છે અને વિટામિન સી થી ભરપૂર અને કોલેજન હોવાથી તે સારી રીતે સ્કિનની કરચલીઓ દૂર કરે છે અને સ્કિનને યુવાન રાખવામાં મદદ કરે છે. તો આ સાથે જ ગાજરનું પણ કંઈક આવું જ છે. તો ગાજરમાં બીટા કેરોટીન હોય છે, જે શરીરના વિટામિન એમાં રૂપાંતરિત થાય છે અને સ્કિનના કોષોને રિપેર કરે છે અને અંદરથી સ્વસ્થ રાખે છે. તો ગાજરનું સેવન કરવાથી સ્કિનને તેલ મુક્ત સ્વચ્છ રાખવામાં મદદ મળી શકે છે અને દરરોજ ગાજર ખાવું અથવા તો ગાજરનો રસ પીવો ફાયદાકારક નીવડે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.